સંસદની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે નો ઘરના પાત્ર કેસ સુધી કાયદેસરની કાર્યવાહી કરતી કાર્યાલય પોલીસ ટીમ વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તેમજ પોલીસ કમિશનર ઝોન ચાર પન્ના મુમાયા સાહેબ તેમજ મદદનીશ પોલીસ કમિશનર એચ ડિવિઝન જી બી બાંભણીયા સાહેબ નાઓએ માર્ગદર્શન આપી હાલમાં ચાલતી આઈપીએલ ક્રિકેટ મેચ ચાલતી હોય જે અનુસંધાને શહેર વિસ્તારમાં પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ કરતા ઈસમો તેમજ અન્ય ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની કામગીરી કરવા માટે સતત પ્રયત્નશીલ રહેવા સૂચન કરે જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એચ એમ વ્યાસ સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોડિયાતર સાહેબ નાઓની જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ જે આધારે કારલીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ નાનજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ચેતનપુરી નારાયણપુરી નાઓને અંગત બાતમીદારથી બાતમી મળેલ કે એક ઈસમ નામે પ્રમોદ ઉર્ફે પિન્ટુ નાનો પોતાના કબજા ભુગોટાવાડી મુક્તાનંદ પાસે ઉત્કર્ષ પેટ્રોલ પંપની બાજુમાં બીએચ કોમ્પ્લેક્સમાં આવેલ દેશ વિદેશો કુરિયર સર્વિસ નામની દુકાન નંબર આઠ બહારથી માણસો બોલાવી જન્ના મનાનો હાર જીતનો પૈસા પારાથી હાર જીતનો જુગાર રમતા આઠ ઇસમોને કુલ કિંમત ચૌદ લાખ અડસઠ હજાર સાતસો નેવના મુદ્દામાં સાથે પકડી પાડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો